સ્વિફ્ટ હું તમારા માટે લઈ આવ્યો છું. જો કે હું તો નથી લઈ આવ્યો, કમલેશભાઈ તમારા માટે લઈ આવ્યા છે. ગણેશ ચતુર્થીની સ્પેશિયલ ઓફર આ જ ગાડી છે.
સૌથી પહેલા લોન વાળી ગાડીઓ બતાવી દઉં તો બે હજાર ઓગણીસનું મોડલ ક્વિડ છે, ફર્સ્ટ ઓનરમાં ગાડી આવશે, ઝીરો ડીપીમાં ગાડી મળશે આપણા વ્યુઅર્સ માટે બે લાખ ને પંચોતેર હજાર રૂપિયામાં.
વાહ, કે પેલા પણ મેં કીધું ગણેશ ચતુર્થીનો તહેવાર છે તો કમલેશભાઈ લઈ આવ્યા છે. તમે જુઓ, કેયુવી હંડ્રેડ બે બે સિલ્વર કલરમાં તમને જોવા મળશે.
કેડીભાઈ, તમારા વિડીયોમાં આપણે પ્રોમિસ કર્યો છે આપણા ગ્રાહક મિત્રોને બિલકુલ અલ્ટોના ભાવમાં આપણે સેડાન ગાડી આપવાની છે, કેમ કે એ આખું ગુજરાત ફરે, ક્યાં બી ફરે, દ્વારકા, સોમનાથ, એમના માટે ગાડી ફ્રી થઈ જવી જોઈએ.
વાહ,
બીજી ગાડી છે બે હજાર આઠ model Honda Civic automatic petrol C N G. અઠ્યાવીસની average ના આપે ને તો ગાડી નહીં લેવાની સીએનજીમાં, પેટ્રોલમાં પંદરની એવરેજ આપશે. આપણા ગ્રાહક મિત્રોને આ ગાડી આપણે આપી દઈશું ઓનલી ફોર એક લાખ ને પાસઠ હજાર રૂપિયા.
હેલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો ફાઇનલી બધાને ખબર જ છે કે હું દર વખતે વિડીયો બનાવું છું. ઘણા બધા વિડીયો તમે અનધર જોતા હશો એન કે મોટર્સ Ahmedabad. તો કેમ છે?
કેમ છો કેડીભાઈ?
બસ શાંતિ છે કમલેશભાઈ. તો આજે અમારા કસ્ટમરને શ્રી ગણેશ ચતુર્થીનો તહેવાર આવે છે, તો બધા તહેવાર ઉપર અલગ અલગ ગાડી ગોતતા હોય છે.
હા, ગણેશ.
તો આજે કઈ કઈ ગાડીઓ બતાવવાનો છે ને ક્યાંથી ભાવનો રેન્જ સ્ટાર્ટ થવાની છે?
આજે આપણે દર વખતની જેમ ઓછા રેન્જમાં તો ગાડી બતાવશું જ, અને એની સાથે આપણે ઓછા રેન્જમાં બે લાખના બજેટમાં લોન બી થઈ જાય એવી બી ગાડી આપણે આપણા કસ્ટમરને બતાવવાના છીએ.
બરાબર છે.
તો એમાં બી આપણી જોડે ત્રીસ થી ચાલીસ ગાડીઓનો રેડી સ્ટોક હાલમાં હાજર છે. તો ગણેશ ચતુર્થીના નિમિત્તે જેમને બી ગાડી લેવાની છે અને ઓછું બજેટ છે અને એમાં બી લોન કરાવવાની છે તો ફટાફટ આવી જજો N K Motors, Airport Road, Ahmedabad.
તો સ્ટાર્ટ કરીએ. આજે આ ઇટિયોસ છે, બ્લેક કલરમાં છે, તો આની ડિટેલ આપી દો.
સૌથી પહેલી છે બે હજાર અગિયાર model Etios petrol with C N G, second ઓનરમાં ગાડી આવશે. આપણા કસ્ટમરને ગણેશ ચતુર્થીના ઓફર નિમિત્તે એક લાખ ને એસી હજાર રૂપિયામાં આપી દઈશ,
એક લાખ ને એસી હજારમાં petrol plus C N G.
Petrol plus C N G.
તો friends, petrol plus C N G Etios તમને મળવાની છે ખાલી એક લાખ ને એસી હજારના બજેટમાં. જે પણ હજી કમલેશભાઈ ભાવ કહે છે એમાં હજી નોર્મલ ફેરફાર તમને જોવા મળશે. પેટ્રોલ પ્લસ સીએનજી ની સારામાં સારી ગાડી તમને બે લાખની અંદર મળવાની છે અને આમાં લોન થઈ ગઈ.
હા, આમાં આપણે Ahmedabad ના કસ્ટમર હશે તો એમના માટે લોન બી કરી આપીશ.
તો Ahmedabad ના કોઈ પણ કસ્ટમર હશે ને જે ગણેશ ચતુર્થીમાં બહાર ફરવાનો પ્લાન કરે છે ને જેને ઓછા બજેટની ગાડી લેવી છે તો એનકે મોટર્સ welcome કરે છે. નંબર, એડ્રેસ આગળ ડિસ્પ્લે ઉપર હું આપી દઈશ. અને ફ્રેન્ડ્સ, લાસ્ટમાં તમને હું એક ગાડી બતાવવાનું છું, પેટ્રોલ પ્લસ સીએનજી સ્વિફ્ટ તમને બતાવવાનું છું. ઊંચું મોડલ છે પણ એનું પ્રાઇસ એકદમ રિઝનેબલ છે. તો વિડીયો જોતા રહેજો. જોઈએ નેક્સ્ટ કાર. તેના પછી આપણે વ્હાઇટ કલરમાં આઈ ટ્વેન્ટી છે, આ પણ સીએનજી ની ગાડી છે. તો આની ડિટેલ આપી દો કમલેશભાઈ.
આ બે હજાર દસની મોડલ છે કેડીભાઈ, પેટ્રોલ વિથ સીએનજી, આ બી સેકન્ડ ઓનરમાં ગાડી આવશે, મેગ્ના વર્ઝન છે. આપણા વ્યુઅર્સ માટે આ ગાડી બી આપણે સેમ પ્રાઇસ એક લાખ ને એસી હજાર રૂપિયામાં આપી દઈશું.
વિચાર કરો ફ્રેન્ડ્સ, તમે એક લાખ ને એસી હજારમાં તમને ઇટિયોસ મળવાની છે ટોયોટાની. પછી હુન્ડાઈની આઈ ટ્વેન્ટી છે, petrol plus C N G, second owner છે. એક લાખ ને એસી હજારની આસપાસ તમને વ્હાઇટ કલરમાં એકદમ સારી કન્ડિશનમાં ગાડી મળવાની છે. અને મેન વસ્તુ તમને કહી દઉં, એનકે મોટર્સમાંથી એવું નથી કે લો બજેટમાં ગાડીઓ મળે છે. કસ્ટમરને ધ્યાનમાં રાખીને ગાડી સેલ કરવામાં આવે છે, જેથી બધા કસ્ટમર મિડલ ફેમિલી ગાડી લઈ શકે.
હા, સાચી વાત.
તો આ પ્રાઇસમાં ગાડી કે બીજી તમને મળશે નહીં અને ગાડીમાં કોઈ એક્સ્ટ્રા ખર્ચો આવવાનો નથી. તો જોઈએ નેક્સ્ટ કાર. તેના પછી હુન્ડાઈની ઇઓન છે, તો આની શું ડિટેલ છે?
કેડીભાઈ, આ બે હજાર બારનું મોડલ છે, ફર્સ્ટ ઓનરમાં ગાડી આવશે અને ફરેલી છે ખાલી ત્રીસ હજાર કિલોમીટર.
વાહ,
આખી ઓરિજિનલ પેન્ટમાં ગાડી તમને મળી જશે અને આપણા વ્યુઅર્સ માટે આ ગાડી ઓનલી ફોર એક લાખ ને સાઠ હજાર રૂપિયામાં આપી દેશે.
એક લાખ ને સાઠ હજારમાં ફર્સ્ટ ઓનર ગાડી,
હા, અને આખા ગુજરાતમાં કોઈ ક્યાં બી રહેતા હોય એમની લોન બી આ ગાડીમાં થઈ જશે.
ઓલ ગુજરાત લોન અવેલેબલ છે. જે ઇઓન લેવા માંગતા હોય, એક લાખ, વિચાર કરો, લો બજેટમાં એકદમ ગાડી થઈ. આ બજેટમાં ઇઓન તમને ક્યાંય મળશે નહીં. તમે કમ્પેર કરી લેવાની છૂટ છે. તમે એકવાર વિઝિટ કરો એનકે મોટર્સ. આપણું એકવાર એડ્રેસ આપણા કસ્ટમરને જણાવી દો.
હા, એડ્રેસ તમે ક્યાંથી બી આવો, એરપોર્ટ રોડ, Ahmedabad માં એરપોર્ટ રોડ એક જ છે, એરપોર્ટ રોડ ઉપર ઇન્દ્રાબીચ સર્કલની બાજુમાં અને રવિ પેટ્રોલ પંપની પાસે એનકે મોટર્સ Ahmedabad.
અને નંબર ડિસ્પ્લે ઉપર તમને દે- દેખાય જ છે, double seven double eight double nine six one double six. આ નંબર ડિસ્પ્લે ઉપર દેખાય છે અને બીજો પણ નંબર શો થાય છે. કોલ કરવાનો ટાઈમ છે સવારે દસ થી સાંજના છ વાગ્યા સુધી. લોનની ફેસિલિટી જોરદાર છે. કમલેશભાઈ અહીંયા અવેલેબલ હોય કે ન હોય, પણ એનો સ્ટાફ એટલો જોરદાર તમને અહીંયા જોવા મળશે કે હરેક ગાડીની ડિટેલ સાથે તમને લોન પણ કરી આપવામાં આવશે. તો આ ગાડી લેવા માટે આજે જ કોલ કરો, નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. કે પેલા પણ મેં કીધું, ગણેશ ચતુર્થીનો તહેવાર છે, તો કમલેશભાઈ લઈ આવ્યા છે. તમે જુઓ, કેયુવી હંડ્રેડ બે બે સિલ્વર કલરમાં તમને જોવા મળશે. ડિટેલ આપતા પહેલા હું કહી દઉં તમને, શોકિંગ પ્રાઇસ છે આની. જો તમે વિડીયો જોહો તો ફટાફટ નહીં આવો તો ગાડી કદાચ અહીંયા હાજરમાં નહીં હોય, કેમ કે ગણેશ ચતુર્થી ઉપર કોઈ પણ જગ્યાએ ગાડી તમે ગમે ત્યાં જાઓ, તમારી મનપસંદ ગાડી આ ભાવમાં નહીં મળે.
હા,
તો કમલેશભાઈ, બંનેની ડિટેલ આપી દો.
આ ગાડી કેવી છે, જે વહેલા તે પહેલા આવશે ને એમનું કામ થશે, બાકી આ ગાડી રહેવાની નથી, કેમ કે બંને ગાડી ઝીરો ડીપીમાં મળી જવાની છે.
સો ટકા.
કોઈને બી પૈસા ભરવાની જરૂર નથી, સીધું આવો, ગાડી જુઓ અને તમારી લોન ચાલુ, સીધા હપ્તા જ ભરવાના છે.
વાહ
ડિટેલ આપી દઉં તો પહેલા બે હજાર સોળનું મોડલ છે, સેકન્ડ ઓનરમાં ગાડી આવશે, તમને પેટ્રોલ ફ્યુલમાં મળશે ગાડી. આપી દઈશ તમને ઓનલી ફોર બે લાખ પંચોતેર હજાર રૂપિયામાં.
વાહ.
અને જેમને સીએનજી પસંદ છે એમના માટે આપણે ફર્સ્ટ ઓનરમાં સીએનજી ગાડી લઈને આવ્યા છીએ. આ બી બે હજાર સોળનું model, first owner, petrol C N G, આ આપી દઈશ તમને ત્રણ લાખ રૂપિયામાં. બંને ગાડીમાં તમને ઝીરો ઝીરો ડીપી વાળી ફેસિલિટી થઈ જશે અને ગાડી આખી ઓરિજિનલમાં મળશે, કોઈ ગાડીમાં એક્સિડન્ટ તમને જોવા નહીં મળે.
તો ફ્રેન્ડ્સ, વહેલા તે પહેલા ઝીરો ડીપીમાં કેયુવી હંડ્રેડ, બે હજાર સોળના મોડલ છે, પેટ્રોલ પ્લસ સીએનજી અવેલેબલ છે. ત્રણ લાખ નેટ ત્રણ લાખમાં આપી દેશો?
હા, હજી તમારા નામથી કોઈ આવશે તો પછી આપણે ભાવમાં કોઈ કચાશ નહીં રાખીએ, કરી આપશું એમાં બી.
હજી પણ ભાવમાં થઈ જશે. એક ત્રણ લાખની અંદર છે, એક ત્રણ લાખની આસપાસ છે. તો વિચાર કરો, સિક્સ સીટર ગાડી, એ પણ એસયુવી ટાઈપ, કોમ્પેક્ટ એસયુવી ગાડી આવે છે. તો આ તમારા ફેમિલીને તમારી ડ્રીમ કાર ગણેશ ચતુર્થી ઉપર ઘરે લઈ જાઓ ને ઝીરો ડીપીમાં ગાડી મળવાની છે. સિબિલ તમારું સારું હોવું જોઈએ. લોનની ફેસિલિટી એનકે મોટર્સ તમને અહીંયા જ કરીને આપી દેશે. ખાલી તમે ગાડી સિલેક્ટ કરો અને ગાડી લઈ જવાની રહેશે, બરાબર છે ને?
હા, આખા ગુજરાતમાં ક્યાંથી બી તમે કોઈ બી ગામમાં રહેતા હોય, લોન ફેસિલિટી થઈ જશે.
તો ફટાફટ આવો અને એનકે મોટર્સમાંથી તમારી ડ્રીમ કાર લઈ જાઓ. જોઈએ નેક્સ્ટ કાર. મેં તમને સ્ટાર્ટિંગમાં જ કીધું હતું કે એવી સ્વિફ્ટ હું તમારા માટે લઈ આવ્યો છું. જો કે હું તો નથી લઈ આવ્યો, કમલેશભાઈ તમારા માટે લઈ આવ્યા છે. ગણેશ ચતુર્થીની સ્પેશિયલ ઓફર આ જ ગાડી છે, તો આની જબરદસ્ત ડીલ આપી દો કમલેશભાઈ.
આમાં કેડીભાઈ, બે હજાર વીસના બારમા મહિનાની ગાડી છે, સ્વિફ્ટ વીએક્સઆઈ, ફર્સ્ટ ઓનરમાં ગાડી છે.
વાહ,
આ ગાડીની મેઇન ખાસિયત છે આના કિલોમીટર, કંપની સર્વિસ હિસ્ટ્રી સાથે આ ગાડી ફરેલી છે બત્રીસ હજાર કિલોમીટર. તમને નંબર દેખાય છે, તમે હિસ્ટ્રી બી ચેક કરી શકો છો. નોન એક્સિડેન્ટલની ગેરંટી, પેટ્રોલ વિથ સીએનજી આવશે આ ગાડીમાં, એન્ટ્રી નથી. પણ આપણા વ્યુઅર્સ માટે આ ગાડી આપણે આપી દઈશું પાંચ લાખ ને ખાલી પંચાવન હજાર રૂપિયા.
સાડા પાંચ લાખમાં તમને પેટ્રોલ પ્લસ સીએનજી, બે હજાર વીસ એકવીસ નું મોડલ, બત્રીસ હજાર ફરેલી, ઓનલી ફોર બત્રીસ હજાર, કંપની હિસ્ટ્રી સાથે. અને તમે જોઈ લો, શેપ પણ નવો જ છે. તો આ ગાડી પાંચ લાખ ને પંચાવન હજારમાં તમને એનકે મોટર્સમાંથી મળી જશે. લોન પણ આમાં થઈ જશે. ટીપટોપ કલરમાં, મેન વસ્તુ વ્હાઇટ કલરમાં છે. આ બધાનો મનપસંદ કલર છે. આ ગાડી ગમે ત્યારે તમે સેલ કરવા જાવ તો પણ થઈ જાય. તો એનકે મોટર્સમાં ગણેશ ચતુર્થીની સ્પેશિયલ ઓફરમાં બે હજાર વીસની બારમા મહિનાની ફર્સ્ટ ઓનર, બત્રીસ હજાર ફરેલી, ખાલી સાડા પાંચ લાખમાં તમને મળવાની છે. તો આજે જ કોલ કરો, નંબર ડિસ્પ્લે ઉપર છે. ફટાફટ વહેલા તે પહેલા આ ગાડી તમે લઈ જઈ શકો છો. જોઈએ નેક્સ્ટ કાર. તમે ફ્રેન્ડ્સ અલ્ટોના બજેટમાં વરના લેવા માંગો છો તો એનકે મોટર્સ સિવાય ક્યાંય તમને મળવાનું નથી, કેમ કે અહીંયા તમને વરનાનો સ્ટોક ફૂલ મળશે ને એ પણ અલ્ટોના બજેટમાં. તો કમલેશભાઈ, એનો મતલબ શું અલ્ટોના બજેટમાં એટલે?
આમાં કેવું છે કેડીભાઈ, આજકાલ છે ને સેડાન કેટેગરી બહુ ચાલે છે.
બહુ હા
ત્રણ લાખ રૂપિયામાં તમે લેવા જાઓ તો સ્વિફ્ટ, વેગેનર જેવી ગાડીઓ જ મળે છે અને આટલી મોટી લાંબી ગાડીઓ જે લોંગ ટુરિંગ માટે જોઈએ ને માણસને, એ મળતી નથી.
હા હમ
એટલે આપણે આ જ કસ્ટમર માટે આપણે વરના લઈને આવ્યા છીએ. વરના, હોન્ડા સિટી એવી બધી ગાડીઓ, પણ બજેટ એ જ ત્રણ લાખ રૂપિયા.
બરાબર છે.
ત્રણ લાખ રૂપિયામાં તમને સૌથી પહેલી ગાડી બતાવી દઉં. બે હજાર તેરનું મોડલ વરના એસએક્સ ડીઝલ, સેકન્ડ ઓનરમાં ગાડી આવશે અને ગેરંટી સાથે કહી દઉં છું ભાઈ, આખા ગુજરાતમાં ભાવ તપાસી લેજો, ત્રણ લાખ ને દસ હજાર રૂપિયામાં કોઈ બી આપી દે ને અને નોન એક્સિડેન્ટલની ગેરંટી આપે ને, તમને ગાડી ફ્રીમાં આપી દઈશ.
બે હજાર તેરનું મોડલ, બે હજાર તેરનું સેકન્ડ ઓનર ડીઝલમાં, અને નંબર તમે જોઈ લો સત્યાસી ઇઠોતેર, નંબર પણ સારા છે.
બે હજાર તેરનું મોડલ ગાડી, ડીઝલમાં.
ત્રણ લાખ ને દસ હજાર, તમે વિચાર કરો ત્રણ લાખ ને દસ હજારમાં વરના મળવાની છે, ડીઝલમાં સેકન્ડ ઓનર છે, બે હજાર તેરનું મોડલ છે ફ્રેન્ડ્સ. આ કલર તમે જોઈ લો ટીપટોપ છે. અને જેમ પણ કમલેશભાઈ કીધું, તમે ગાડીમાં કોઈ પણ ફોલ્ટ અહીંયા મળશે નહીં. ઘણી બધી ગાડીઓ સેલ થતી હોય, તમે અહીંયા આવો ને ફ્રેન્ડ્સ તો ઘણી બધી ગાડીઓ સેલ થતી હોય, ઘણી બધી ગાડીઓ પાછી આવતી હોય છે. તો સારી ડીલ મળવાની છે ગણેશ ચતુર્થી ઉપર. તો ફટાફટ કરો ના વેરના ગણેશ ચતુર્થી ઉપર તમારી ઘરે લઈ જાઓ. જોઈએ નેક્સ્ટ કાર.
બેક ટુ બેક હું તમને લો બજેટની વરના બતાવવાનો છું. આ પણ વ્હાઇટ કલરમાં વરના છે, ત્રણ લાખ દસ હજારમાં જોઈએ આપણે. તો આ કમલેશભાઈ મને કહી દો, આ કેટલામાં ડીલ આપશો?
કેડીભાઈ, આવે છે ને તમારા ગ્રાહક મિત્રો છે ને બહુ ચૂઝિંગ વાળા છે કે અમને એક જ વસ્તુ નહીં જોઈએ, એક જ વસ્તુમાં ત્રણ ચાર ઓપ્શન બતાવો.
હા બરાબર.
તો આપણે એમના માટે જેમણે ડીઝલ જોઈએ ડીઝલ અને જેને પેટ્રોલ જોઈએ એમના માટે પેટ્રોલમાં બી લઈને આવ્યા છીએ. બે હજાર બારનું મોડલ, પેટ્રોલમાં ગાડી છે. આ બી ટોપ મોડલ એસએક્સ છે, એટલે બધા જ ફંક્શન આવી જશે, આમાં કંઈ ઘટે નહીં. આપણા વ્યુઅર્સ માટે ઓનલી ફોર આપી દઈશ બે લાખ ને પંચોતેર હજાર રૂપિયામાં.
બે હજાર બારની સેકન્ડ ઓનર છે ને કે થર્ડ ઓનર છે?
થર્ડ ઓનર. હા,
બે હજાર બારની થર્ડ ઓનર પ્યોર પેટ્રોલમાં મળશે બે લાખ ને પંચોતેર હજાર રૂપિયા. એમાં પણ હજી થોડો ફેરફાર માન રહેશે. તો ફટાફટ આ ગાડી આવો, કેમ કે બે લાખ ને પંચોતેર હજારમાં તો વરના સીડાન ગાડી એટલી લાંબી મળે જ નહીં.
એટલે હવે કેડીભાઈ ના કહેતા કે તમે ગાડીઓ બહુ મોંઘી લઈને આવો છો. એટલે હવે તમે સામેથી કમેન્ટ કરજો કે ભાઈ, હા, હવે બરાબર છે ભાવમાં ગાડી.
હા ફ્રેન્ડ્સ, કોમેન્ટ કરવાનો સવાલ જ નથી આવતો. ઘણા બધા જે કોમેન્ટ કોણ કરે કમલેશભાઈ, એવું નથી, ભલે લાઈવ મારા દર્શકો જોવે છે, જેને નથી લેવી કોમેન્ટ કરવાના છે.
હા હા હા
બાકી જેને લેવી છે ને એ તો Ahmedabad માં એનકે મોટર્સમાં વહેલા તે પહેલા પહોંચી જવાના છે, કેમ કે આટલી સસ્તી ગાડી, સારી ગાડી કન્ડિશનમાં પણ ક્યાંય મળતી નથી આખા Ahmedabad માં. એકવાર Ahmedabad ની બજારમાં જઈ આવો, લાસ્ટમાં એનકે મોટરમાં તમે વિઝિટ કરો અને કોઈ પણ ગાડી ચૂઝ કરો. તો જોઈએ નેક્સ્ટ વેરના. તો બે વેરનાની તમે મસ્ત ડીલ આપી છે, આ ત્રીજી વેરનાની પણ મસ્ત આપી દો કમલેશભાઈ.
કેડીભાઈ, આપણે ભાવ વધારે કેવું જ નથી. જે ભાવમાં પેલી વરના આપશું એ જ ભાવમાં આપણે આ જ વરના આપી દઈશું. આ બી બે પંચોતેરમાં, આ બી બે પંચોતેરમાં. આ બી ટોપ મોડલ છે એસએક્સ, પણ આમાં એક વસ્તુ સારી છે, આમાં ચૂઝિંગ નંબર આવશે જીરો સેવન જીરો સેવન. બે હજાર અગિયારનું મોડલ, સેકન્ડ ઓનરમાં ગાડી આવશે, પ્યોર પેટ્રોલમાં ગાડી છે અને આખી ઓરિજિનલ પેન્ટમાં તમને ગાડી મળી જશે.
વાહ,
આપણા વ્યુઅર્સ માટે બે પંચોતેર, તમને જેમ કીધું એમ.
બે હજાર અગિયારની second owner pure petrol zero seven zero seven V I P number મળવાના છે તમને. જુઓ જુઓ જીરો સેવન જીરો સેવન, બે ને પંચોતેરમાં આ પણ તમને મળી જવાની છે. ભાવમાં હજી ફેરફાર થોડો ઘણો થશે ફ્રેન્ડ, તમે રૂબરૂ વિઝિટ કરો. આ પ્રાઇસમાં તમે જો ત્રણ ત્રણ વરના સીડાન ગાડી તમને ત્રણ લાખમાં છે, ત્રણ લાખની અંદર મળવાની છે. તો આવી ડીલ તમને ક્યાંય મળશે નહીં. તો ગણેશ બાપાનું નામ લઈને સારી ગાડી તમારી ઘરે લઈ જાઓ. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, એના પછી વ્હાઇટ કલરમાં ગાડી છે, કઈ ગાડી છે એ કમલેશભાઈ કહેશે.
કેડીભાઈ, આ ગાડી છે ને આપણે સૌરાષ્ટ્રના ગ્રાહક મિત્રોની સૌથી ફેવરેટ ગાડી છે, કેમ કે આ ગાડીમાં પિકઅપ અને સીએનજી સૌથી સક્સેસ છે. બે હજાર ચૌદના બારમા મહિનાની ગાડી છે, ટાટાની જેસ્ટ, સેકન્ડ ઓનર, પ્યોર પેટ્રોલમાં ગાડી આવશે અને આપણા વ્યુઅર્સ માટે આ ગાડી આપણે આપી દઈશું બે લાખ ને સાઠ હજાર રૂપિયામાં.
વાહ, ચેસ્ટ ગાડી છે, બે હજાર ચૌદની second owner, petrol plus C N G.
હમ હા, પ્યોર પેટ્રોલમાં છે.
આ એવરેજ અંદાજે કેટલી આપતી હશે પ્યોર પેટ્રોલમાં? એમ નહીં, સીએનજી કરાવીએ, કેમ કે આ સક્સેસ ગાડી છે, તો સીએનજી તમે કરી આપશો અહીંથી કમલેશભાઈ?
હા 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 સીએનજી તમારે કરાવીએ તો અહીંથી અમે કરી બી આપશું. પચીસ હજાર રૂપિયા ખર્ચો આવશે, સીએનજી તમને કરીને મળશે.
માર્કેટમાં તમે સીએનજી કરાવવા જાવ તો અલગ અલગ ભાવ હોય છે. આ પેટ્રોલ ગાડીમાં જેસ્ટમાં બે હજાર ચૌદની સેકન્ડ ઓનર છે, સીએનજી પચીસ હજારમાં કમલેશભાઈ તમને કરીને આપશે બે લાખ ને સાઠ હજાર, અને એ પણ રિઝનેબલ થોડો ઘણો ફેરફાર થશે.
બે લાખ ને સાઠ.
તો આ ગાડી તમને મળવાની છે એનકે મોટર્સમાં.
આ ગાડીની ખાસિયત એ બી છે કે આ ગાડી તમને ઝીરો ડીપીમાં મળી જશે.
બસ, તો હવે ફ્રેન્ડ તમે વિડીયો જુઓ છો ને એ પણ આ ગાડીનો જ જુઓ છો, તો અત્યારે જ નંબર ડિસ્પ્લે ઉપર છે, કોલ કરી આપો અને તમારી સપનાની ગાડી ઘરે લઈ જાઓ. જોઈએ next car. Friends, Honda City સારામાં સારી સીડાન ગાડી આવે છે. વરના તો બહુ જોરદાર આવે છે હુન્ડાઈની, પણ રોડ ઉપર સારો એક્સપિરિયન્સ તમારે સીડાન ગાડીનો કરવો હોય ને તો આ લક્ઝરી ગાડી છે. તો આ મને એમ તો લાગે છે કે આ બહુ હાઈ બજેટની લઈ આવ્યો છો તમે કમલેશભાઈ.
કેડીભાઈ, તમારા વિડીયોમાં આપણે પ્રોમિસ કર્યો છે આપણા ગ્રાહક મિત્રોને બિલકુલ અલ્ટોના ભાવમાં આપણે સેડાન ગાડી આપવાની છે, કેમ કે એ આખું ગુજરાત ફરે, ક્યાં બી ફરે, દ્વારકા, સોમનાથ, એમના માટે ગાડી ફ્રી થઈ જવી જોઈએ.
વાહ,
એટલે આપણે વરના તો બતાવી જ દીધી, એના પછી આપણે બતાવી છે હોન્ડા સિટી, જે સૌથી ફેવરેટ ગાડી હોય છે માણસોને, કારણ કે આનું એન્જિન બહુ પાવરફુલ આવે.
પાવરફુલ આવે છે.
પ્યોર પેટ્રોલમાં સેકન્ડ ઓનરમાં ગાડી આવશે. બે હજાર બારનું મોડલ, નવા શેપની ગાડી છે. આપણા વ્યુઅર્સ માટે આપી દઈશું ઓનલી ફોર બે લાખ નવ્વાણું હજાર રૂપિયામાં.
બે હજાર બારની second owner, pure petrol, ખાલી બે લાખ ને નવ્વાણું હજાર.
બે હજાર બારનું model, પ્યોર પેટ્રોલ. આ ભાવમાં તમને સ્વિફ્ટ બી નહીં મળે, એ ભાવમાં તમને હોન્ડા સિટી આપીશ.
તો ફ્રેન્ડ, સીડાન ગાડી, અંદરનું ઇન્ટિરિયર ચોક્કસ હું તમને આનું બતાવીશ, બહુ સારું છે. હોન્ડા સિટી તમે જોવા જાઓ, વરના જોવા જાઓ, બધી વિચાર કરો, તમને એનકે મોટર્સમાં ત્રણ લાખની અંદર આ ગાડીઓ મળવાની છે. બે લાખ ને નવ્વાણું હજારમાં બે હજાર બારની સેકન્ડ ઓનર પ્યોર પેટ્રોલમાં હોન્ડા સિટી જોરદાર કન્ડિશનમાં મળવાની છે. તો એના પછી આપણી પાસે છે કમલેશભાઈ સીએનજી ની ગાડી છે, કંપની કન્ડિશન.
હા, એના
તો આ કઈ છે? આરસી બુકમાં મેન્શન આવશે, બરોબર છે?
હા બિલકુલ, આરસી બુકમાં મેન્શન આવશે. એના પછી જે આપણા ગ્રાહક મિત્રો છે, ત્રણ લાખનું બજેટ નથી, દોઢ લાખ રૂપિયાનું બજેટ છે, કંઈ વાંધો નહીં ભાઈ, આપણે ત્યાં એ બી ઓપ્શન છે. બીજી ગાડી છે બે હજાર આઠ model Honda Civic, automatic, petrol C N G. અઠ્યાવીસની average ના આપે ને તો ગાડી નહીં લેવાની સીએનજીમાં, પેટ્રોલમાં પંદરની એવરેજ આપશે. આપણા ગ્રાહક મિત્રોને આ ગાડી આપણે આપી દઈશું ઓનલી ફોર એક લાખ ને પાસઠ હજાર રૂપિયામાં
એક લાખ ને પાસઠ હજારમાં સિવિક.
સિવિક, અને અઠ્યાવીસ સુધી પાસિંગ ચાલુ છે.
ફ્રેન્ડ્સ, આ ગાડી બે હજાર આઠની છે, અઠ્યાવીસની એવરેજ આપે છે રોડ ઉપર, પેટ્રોલ પ્લસ સીએનજી માં છે અને ગાડીની પ્રાઇસ છે આટલી જમ્બો જેટ લક્ઝરી ગાડી એક લાખ ને પાસઠ હજારમાં. તો ફટાફટ વહેલા તે પહેલા નંબર ડિસ્પ્લે ઉપર છે, આજે જ વિઝિટ કરો એનકે મોટર્સ Ahmedabad. ફ્રેન્ડ્સ, એકવાર ગાડીઓ જોઈ લ્યો તમે. આ વિડીયોમાં બધી ગાડીઓ એ બજેટમાં કમલેશભાઈ બોલવાના છે, તમને વિચાર નહીં આવે. કમલેશભાઈ, તમે સ્ટાર્ટિંગ કરો આજે.
સૌથી પહેલા આપણે સેડાન બતાવી દીધી, હવે આપણે લો બજેટમાં હેચબેક બતાવવાના છીએ. સૌથી પહેલા લોન વાળી ગાડીઓ બતાવી દઉં તો બે હજાર ઓગણીસનું મોડલ ક્વિડ છે, ફર્સ્ટ ઓનરમાં ગાડી આવશે, ઝીરો ડીપીમાં ગાડી મળશે આપણા વ્યુઅર્સ માટે બે લાખ ને પંચોતેર હજાર રૂપિયામાં.
વાહ,
બીજી ગાડી છે સ્પોર્ટ્સ મોડલમાં ક્વિડ, બે હજાર અઢારનું મોડલ, આ બી ફર્સ્ટ ઓનરમાં ગાડી આવશે, આ બી ઝીરો ડીપીમાં થઈ જશે, આપણા વ્યુઅર્સ માટે આપી દઈશ ઓનલી ફોર બે લાખ ને પંચાવન હજાર રૂપિયામાં. એટલું બી તમારું બજેટ નથી, કંઈ વાંધો નહીં, તમને બે લાખ ને દસ હજાર રૂપિયામાં સોળની ક્વિડ આપી દઉં, એ બી ઝીરો ડીપીમાં તમને મળી જવાની છે ક્વિડ ઝીરો ડીપી.
બે હજાર સોળમાં, વાહ,
અને ચોથી ગાડી છે, આ બી સોળની જ ક્વિડ છે, આ બી ફર્સ્ટ ઓનરમાં તમને મળી જશે, આ બી તમને ઝીરો ડીપીમાં બે લાખ ને દસ હજાર રૂપિયામાં આપી દઈશ.
બે લાખ ને દસ હજારમાં ક્વિડ મળવાની સોળની.
એના પછી છે બે હજાર અગિયાર મોડલ સીએનજી ગાડી, જેમને સીએનજી લઈને બહાર ફરવું હોય ને એમના માટે પચીસની એવરેજ વાળી ગાડી છે, સેકન્ડ ઓનર, બે હજાર અગિયાર મોડલ, તમને આપી દઈશ એક લાખ ને પચાસ હજાર રૂપિયામાં.
કઈ ગાડી છે?
જેન એસ્ટીલો
જેન એસ્ટીલો અઢી લાખમાં મળવાની છે, પેટ્રોલ પ્લસ સીએનજી.
દોઢ લાખ રૂપિયામાં, દોઢ લાખ.
દોઢ લાખ રૂપિયામાં. મારી મિસ્ટેક થઈ ગઈ ફ્રેન્ડ, દોઢ લાખમાં સીએનજી વાળી. એના પછી છે
બીજી બે હજાર દસ નું મોડલ છે, આ બી ફર્સ્ટ ઓનરમાં ગાડી આવશે, આ બી તમને ગણેશ ચતુર્થી નિમિત્તે બિલકુલ સ્પેશિયલ ડિસ્કાઉન્ટ કરીને એક લાખ ને પચીસ હજાર રૂપિયામાં આપી દઈશ.
સવા લાખમાં ગાડી મળશે ફ્રેન્ડ્સ તમને. પછી છે,
એના પછી છે બે હજાર સત્તર નું મોડલ, આ બી ડેટસન રેડીગો ઝીરો ડીપી વાળી ગાડી છે, આ બી તમને આપી દઈશ એક લાખ ને પચાસ હજાર રૂપિયામાં.
વાહ, ચાલુ જ છો ફ્રેન્ડ્સ.
એના પછી બે હજાર સોળનું મોડલ, આ બી ફર્સ્ટ ઓનરમાં ગાડી મળશે. આ બી તમને આપી દઈશ એક લાખ ને પચાસ હજાર રૂપિયામાં.
દોઢ દોઢ ને સવા લાખમાં ગાડીઓ મળે ફ્રેન્ડ્સ.
એના પછી છે શેવરોલેટની બીટ. આ તમને કલર જોઈને જ તમને ગાડી ગમી જશે, કારણ કે આ ગાડી તમારા ઘરની બહાર ઊભી હશે ને ભાઈ, પચાસ ગાડી ઊભી હોય ને પણ આ દેખાશે સૌથી પહેલા.
વાહ,
આ ગાડી બે હજાર દસ નું મોડલ તમને આપી દઈશ એક લાખ ને ચાલીસ હજાર રૂપિયા.
એક લાખ ને ચાલીસ હજારમાં ટીપટોપ કન્ડિશનમાં છે ફ્રેન્ડ્સ.
એના પછી આ બી બે હજાર અગિયાર નું મોડલ ગાડી છે. આ બી પ્યોર પેટ્રોલમાં ગાડી મળશે, તમને આપી દઈશ એક લાખ ને ચાલીસ હજાર રૂપિયામાં.
તો જોયું ને ફ્રેન્ડ્સ, thank you કમલેશભાઈ આ બધી ગાડીની ડિટેલ આપવામાં. ફ્રેન્ડ્સ, તમે વિચાર કરો, સવા લાખમાં, દોઢ લાખમાં, એક લાખ ને ચાલીસ હજારમાં ફર્સ્ટ ઓનર ગાડીઓ તમને મળવાની છે. ક્વિડ તો ફર્સ્ટ ઓનર છે, બે હજાર સોળના મોડલ છે ફ્રેન્ડ્સ. તમે વિચાર કરો, લો બજેટમાં તમે, મેં પહેલા પણ કહું છું, ઘણા વિડીયોમાં મેં કીધું છે એનકે મોટર્સમાં હું અહીંયા વિડીયો ઉતારવા તમને એમ લાગતું છે કે કેડીભાઈ એનકે મોટરના વિડીયો, ફ્રેન્ડ્સ હું એકલો નહીં, ઘણા બધા યુટ્યુબરને તમે વિડીયો જોઈ લ્યો. એનકે મોટર્સના સૌથી સારા વિડીયો એટલા માટે છે, હરેક પબ્લિકને ગાડી અહીંથી પોસાય છે. અને કમલેશભાઈ દર મહિને ત્રીસ ચાલીસ પચાસ ગાડીઓનો સેલ કરે છે, એનું કારણ છે હરેક કસ્ટમરને પોસાય ને એવી ગાડીઓ. તમે વિચાર તો કરો, આ બધી ગાડીઓ તમે ખાલી Ahmedabadના માર્કેટમાં જોઈ આવો, આ ત્રણ ત્રણ ને સાડા ત્રણ લાખમાં વેચે છે. તો અહીં કમલેશભાઈ અઢી લાખમાં, દોઢ લાખમાં ને બે લાખમાં ને એક લાખ ને ચાલીસ હજારમાં તમને ગાડીઓ આપે છે ફ્રેન્ડ્સ. ટુ વ્હીલના ભાવમાં તમને ગાડીઓ મળવાની છે, એ પણ ગણેશ ચતુર્થીના સારા એવા તહેવાર ઉપરના. તમે વેરના જોઈ લ્યો, વેરના પણ બતાવી દીધી, ત્રણ ત્રણ લાખમાં તમને સિડાન ગાડી મળવાની છે. હોન્ડા સિટી પણ એ પ્રાઇસમાં હતી, એક લાખ ને સિત્તેર હજાર એસી હજારમાં તમને સીએનજી સિડાન ગાડી પણ મળે છે અહીંયા. તો welcome છે એનકે મોટર્સમાં, તમે જરૂર વિઝિટ કરો ને અત્યારે તમે વિડીયો જોતા હોય ને ફ્રેન્ડ્સ, તો નંબર ડિસ્પ્લે ઉપર છે, કોલ કરો. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.